ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે તેવા સંજોગોમાં સરકારી તંત્રને જાગૃત કરવા, સ્થાનિક રહીશોને પૂરની બરબાદીથી બચાવવા અને ભીમપોર, ડુમસ, આબવા, સુલતાનાબાદ, ખજોદની તમામ સરકારી જમીનોમાં ગેરકાયદેસર તાણી બાંધવામાં આવેલા ઝીંગા તળાવોને યુદ્ધના ધોરણે કાયમ માટે હટાવી દેવા ઉપરાંત શ્રી ભીમપોર સામુદાયિક સહકારી મંડળીના સળગતા પ્રશ્નો અંગે ડુમસ સુલતાનાબાદના સામાજિક અગ્રણી દીપકભાઈ ઇજારદારે ઝીંગા તળાવ હટાવ અને સુરત શહેર બચાવ અભિયાનનો પ્રારંભ કરવાની તૈયારી કરી છે. સુરત શહેરના ડુમસ વિસ્તારમાં છેલ્લા કેટલાક વર્ષોથી સતત ચોમાસા દરમિયાન શહેરી વિસ્તારોમાં ખાડી પૂર આવવાના અને ભીમપોર તેમજ આસપાસના કાંઠા વિસ્તારોના ગામો જેવા કે ખજોદ, આબવા, ઉભરાટ, ભીમરાડ, ગભેણી, બુડિયા, દીપલી વગેરે ગામોના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદના પાણી ભરાવાની સમસ્યા વિકટ બનતી જાય છે, જેના લીધે લોકોની જાન જોખમમાં મુકાય છે અને ગરીબોના માલ મિલકતને ભયંકર નુકસાન પહોંચે છે. આ બાબતે ભીમપોર ગામના રહેવાસી દીપકભાઈ ધીરુભાઈ ઇજારદારે પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું કે આ સમસ્યાનું મૂળ કારણ ખાડીના મુખ પાસે તેમજ આબવા, ખજોદ તેમજ ભીમપોરના દરિયા કિનારાની અંદર અતિક્રમણ કરી સરકારી જમીનો પર ગેરકાયદેસર રીતે બનાવવામાં આવેલા ઝીંગાના તળાવો છે. આ હકીકત સરકાર સારી રીતે જાણે છે. સુરત મહાનગરપાલિકા પણ આ બાબતે તાકીદના પગલાં લેવા કલેક્ટરનું ધ્યાન દોર્યું છે, પરંતુ અગમ્ય કારણોસર હજુ સુધી તંત્રએ કોઈ પગલાં લીધા નથી. જેથી વરસાદ થાય તે પહેલા સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલ અને જવાબદાર અધિકારીઓ વહેલી તકે કાર્યવાહી હાથ ધરે તેવી અપીલ કરાઈ હતી.
લાખો રૂપિયા મેં પોતાના સ્વખર્ચના ખર્ચી નાખ્યા છે. આ ઝીંગા તળાવ બનાવવાની શરૂઆત પટેલ પરિવારે ટાઈગર મેમણ, દાઉદનો ગુર્ગો, એના ઇન્સ્પાયરેશનથી કરેલી. આભવા ગામમાં 506 નંબરમાં જે 400 એકર જમીન એ લોકોએ પચાવી પાડી છે તે સરકારી જમીન છે અને તેની અંદર મરહુમ રાજાભાઈ એમએલએના ભાઈ શાંતિલાલભાઈએ ટાઈગર મેમણ સાથે પાર્ટનરશીપ કરીને ત્યાં 400 એકરમાં તળાવ શરૂઆતમાં બનાવેલા. હવે તેમના કમનસીબે ટાઈગર મેમણ ગુમ થઈ ગયા અને શાંતિલાલભાઈ અને રમેશભાઈનું અરુણ ગવલી ગેંગે દાઉદ ગેંગના ગુર્ગા હોવાથી મર્ડર કરી નાખ્યું.
ભાજપ સરકાર બી કેવી કે આવા કુટુંબના સભ્યને એમએલએ બનાવે, એની છોકરીને એમએલએ બનાવે. એક બાજુ દાઉદને એક નંબરનો આતંકવાદી ઘોષિત કરે ને એના બધા ગુરગાઓ અહીંયા આવીને રહે સુલતાનાબાદમાં. સુલતાનાબાદ તો દાઉદ ગેંગમાં બહુ પ્રખ્યાત છે. દાઉદને પીએન પટેલ એટલે પ્રભુ નસેર પટેલ, રાજાભાઈ એમએલએ, કાફે સુબા વોરંટ કાઢેલું ઇન્દિરા ગાંધીએ, ત્યારે તલાશી લઈને એના ફાર્મમાં 6 મહિના અંતાડી રાખેલો. પીએન પટેલ ગૌમાંસ એક્સપોર્ટ કરતા ને રિટર્નમાં ઇમ્પોર્ટમાં દાઉદની ગેંગના શસ્ત્રો, એટલે ત્યારે તો રિવોલ્વર ચાલતી, AK-47 બી નહીં ચાલતી, તે આવતા. એટલે સુલતાનાબાદ ડુમસને ગેંગસ્ટરો હાથે બહુ ઊંડા સંબંધો છે. ને આ પરિવારે ઝીંગા તળાવ ચાલુ કર્યા. હવે હાલ પણ એવું છે કે ખજોદ ગામમાં.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.